સો હેલો દોસ્તો, નમસ્તે. તમે જોઈ શકો છો કે આ છે આપણા બ્લેક મેંગો ટ્રી. બ્લેક મેંગો ટ્રીના છોડ બધી કલમો છે અને આજે તમને બધી વિવિધ પ્રકારની બધી કલમોની મુલાકાત કરાવીશ ને આપણી પાસે જે બધી વેરાયટી છે બધી વેરાયટીની મુલાકાત તમને કરાવીશ કે બ્લેક મેંગો ટ્રીની વેરાયટી છે. આ જોઈ શકો છો, તમને આ રીતે જોવા મળશે અને બધી જોવા મારી પાસે મળી જશે અને તમને આ બ્લેક મેંગો ટ્રીની કલમ તમને મારી પાસેથી મળી જશે. પછી આ છે એપલ HRM, જોઈ શકો છો આની બધી કલમો છે અને કેવો સારો ગ્રોથ ગ્રીનરીવાળા છોડ છે, બહુ મોટી ક્વોન્ટિટીમાં છે, જોઈ શકો છો. આ બધા ઝાડ એપલના જ છે. આ બાજુ સેતુર છે, કલમો એની જ છે. બીજી પણ તમને એક કલમ બતાડું, હરમર 99. મિત્રો, આ છે હરમર 99 સફરજનની વેરાયટી. જોઈ શકો છો કે 5 ફૂટ ઉપરનો છોડ છે, સારી એવી ગ્રીનરી, સારો એવો ગ્રોથ છે. બધા ઝાડ તમે જોઈ શકો છો. પછી તમે જોઈ શકો છો કે આ પિંક તાઇવાન જામફળ છે, એની બી કલમ તમને મળી જશે. ખેતી કરવા માટે જોઈએ તો બી ને એક હાથ બે હાથ કલમ છૂટો ઘરે રોપવા માટે જોઈએ તો બી તમને મળી જશે. બહુ મોટી બલ્બ ક્વોન્ટિટીમાં છે. પછી તમને બતાડીએ લીચી. જોઈ શકો છો કે આ છે લીચીના પ્લાન્ટ, જે કે આ રીતના સારા ગ્રોથમાં છે, જોઈ શકો છો. અને બહુ મોટી હાઇટ નથી, તો 2.5 ફૂટ 2 ફૂટ 3 ફૂટની હાઇટ છે, પણ સારી રીતે લગાવો એને લગાવ્યા બાદ એનો ગ્રોથ થઈ જાય. પહેલાં તો તમને આ ઝાડ બધા નાના જ જોવા મળશે, જોઈ શકો છો. ત્યારબાદ તમે આ જોઈ શકો છો કે અમારા આ કેસર આંબાની કલમો છે. 5 ફૂટ એક્ઝેક્ટ 5 ફૂટ ઉપરની હાઇટ રહેશે. તમને આ બધી કલમો જોવા મળી જશે. અને આપણી પાસે આટલી કલમ નથી, કંઈક બહુ મોટી વેરાયટી ક્વોન્ટિટીમાં છે, જોઈ શકો છો. બધી આંબાની કલમો છે. હું તમને બધી જ આંબાની કલમોની બતાડીશ. આ છે વનરાજ, જોઈ શકો છો વનરાજ મેંગો ટ્રી. પછી બધી અલગ અલગ વેરાયટીમાં તમને બધા ઝાડ મળી જશે જોવા. આ છે કરંજીઓ. પછી આગળ બીજી વેરાયટી તમને બતાડું.
આ છે આપણી વનલક્ષ્મી, જોઈ શકો છો. તમે કોઈ બી વેરાયટી માગશો તો અમારી પાસે તમને મળી જશે. આ છે આપણી રોમાનિયા મેંગો ટ્રી. આની વધારે ડિમાન્ડ છે, મોસ્ટ પોપ્યુલર છે આ. સારી એવી કલમો બધી જ તમને મળી જશે. જોઈ શકો છો. પછી આપણી પાસે 6 ફૂટ ઉપરના પણ આંબાની કલમો તમને મળી જશે. આ છે મલ્લિકા મેંગો ટ્રી, જોઈ શકો છો. આ છે આપણા તોતાપુરી, તોતાપુરીની કલમો છે જે 7 ફૂટ 8 ફૂટની હાઇટમાં છે. આ છે આપણી આમ્રપાલી, જોઈ શકો છો. તમે કોઈ બી વેરાયટી માગશો તો અમારી પાસે તમને મળી જશે. આ છે બારમાસી, જોઈ શકો છો કે હાલ આપણે છઠ્ઠા મહિનાની 15 તારીખ છે અને હાલ એને મોહર ચાલુ થયો છે મિત્રો, જોઈ શકો છો. બારે માસ કેરી આવશે, જોઈ શકો છો. બારમાસી આંબો છે, બારે માસ તમને કેરી જોવા મળશે, ખાવા પણ મળશે મિત્રો. આ બને ખાસ કરીને લગાવવાનો સારી રીતે ગ્રોથ બી થઈ જાય છે અને રિઝલ્ટ તમારી સામે જ છે, જોઈ શકો છો. પછી તમને બતાડું, આ છે આપણા રાજાપુરી, જોઈ શકો છો. રાજાપુરીની કલમ મળી જશે તમને. આ છે આપણા લંગડો, આ લંગડોની કલમ છે, એ બી તમને સારી રીતે બધી મળી જશે. પછી આ છે મિત્રો કેસરની કલમ, જે કે આશરે 10 ફૂટ તો હશે જ. જોઈ શકો છો કે મારી હાઇટની ઉપરની છે આ કલમો બધી. ને તમને આ અમે કોઈ બી ઇલાકામાં તમે માગશો તો તમને આ મળી જશે સરસ રીતે. જોઈ શકો છો કે કેટલી મોટી ક્વોન્ટિટીમાં છે અને કેટલી મોટી છે, જોઈ શકો છો. આ કેસર છે, લંગડો છે, રાજાપુરી છે, તમને બધી મળી જશે. આ છે આપણા ચીકુના પ્લાન્ટ, આ છે આપણી જામફળી NS7 આમળા. આપણી જામફળી નાની જે અહીંયા થઈ જ જઈ છે અને આની મેં ખાસો મોટો ગ્રોથ કરી દીધો છે. જોઈ શકો છો કે એની જામફળ બી લાગેલા છે. આપણી NS7. પછી તમને બીજું બતાડું એક, આને કહેવાય લાલ ચંદન પુષ્પા, જોઈ શકો છો. આની ખેતી પણ થઈ છે સાહેબ, સરસ રીતે તમે લગાવી શકો છો અને અમારી પાસે ઓર્ડર કરીને તમે મંગાવી શકો છો. તમને પહોંચાડી દઈએ જ્યાં માંગો ત્યાં. અને લાલ ચંદન કહેવાય. પછી તમને બતાડીએ નારિયેળીમાં ડીટી, ઠીંગડી ને વાનફેર. વાનફેર તો કદાચ તમને કંઈ ના મળે, પણ આપણી જોડે 2-4 રોપા અવેલેબલ છે, બીજા નર્સરી પર છે. જો જોઈએ તો તમે કરી શકો, પણ ડીટી તો તમને મળી જ જશે. ડીટી ઠીંગડી જોઈ શકો છો. આ બધી જ ડીટીની કલમો છે. પછી ગોલ્ડન બોના નારિયેલી, એ બહુ મોટું ટ્રી હાઉસ બનાવી રાખ્યું છે એની માટે, જોઈ શકો છો. ધન્યવાદ મિત્રો, વિડીયો જોવા માટે ખૂબ ખૂબ આભાર. કંઈ ઓર્ડર કરજો અને મંગાવજો, તમને પહોંચાડી દઈશું. આ છે આપણા લીમડી મીઠી, કોઈ પણ વસ્તુ જોઈએ તમને મળી જશે. અમને ઓર્ડર કરવા બદલ તમારો આભાર.